આમ તો દેશભરમાં અનેક મહાદેવના ધામ આવેલા છે, જેના પર ભક્તો વિશેષ આસ્થા રાખતા હોય છે. ત્યારે આજે એક એવા શિવધામના કરવા છે દર્શન કે જ્યાં મહાદેવના અંગૂઠાની થાય છે પૂજા. માઉન્ટ આબુથી લગભગ 11 કિલોમીટર દૂર અચલગઢના પહાડો ઉપર સ્થિત છે અચલેશ્વર મહાદેવ, કે જ્યાં શિવજીના અંગૂઠાની નીચે એક શિવલિંગ પણ સ્થિત છે. તો આવો જાણીએ આ અલૌકિક ધામનું મહાત્મ્ય. અતિ પાવન છે અચલેશ્વર મહાદેવનું આ ધામ. મંદિરની રક્ષા કરે છે નંદી મહારાજ. શિવજીના અંગૂઠાની અહીં થાય છે પૂજા. સ્કંદ પુરાણ પ્રમાણે વારાણસી શિવની નગરી કહેવાય છે, પરંતુ માઉન્ટ આબુને ભગવાન શંકરની ઉપનગરી કહેવામાં આવે છે. જો કે સંપૂર્ણ ભારતમાં ભગવાન શિવના અચલેશ્વર નામથી અનેક મંદિર છે, પરંતુ માઉન્ટ આબુમાં સ્થિત અચલેશ્વર મહાદેવ મંદિર એકમાત્ર એવું મંદિર છે જે આધ્યાત્મિક તથા સામાજિક બંને માન્યતાઓથી ભરપૂર છે. આ ક્ષેત્રમાં માન્યતા પ્રચલિત છે કે આ મંદિરમાં સ્થિત ભગવાન શિવના અંગૂઠાના કારણે જ અહીંના પહાડ ટકેલા છે. જો શિવજીનો અંગૂઠો ન હોત તો આ પર્વતો નષ્ટ થઈ જાત, જેથી જ અહીં કરવામાં આવે છે મહાદેવના અંગૂઠાની પૂજા. મહાદેવના આ અંગૂઠાની નીચે સ્થાપિત છે એક ચમત્કારિક શિવલિંગ. કહેવાય છે કે દિવસમાં 3 વાર અલગ અલગ રંગમાં જોવા મળે છે. સવારે આ શિવલિંગ લાલ જોવા મળે છે, બપોરે કેસરી અને રાત્રે કાળું જોવા મળે છે. શ્રાવણ માસ દરમિયાન આ શિવલિંગ પર ભક્તો દ્વારા કરાય છે જળાભિષેક. મંદિરમાં અંદર જઈએ એટલે નંદી મહારાજ અહીં આવનાર દરેક શ્રદ્ધાળુનું સ્વાગત કરે છે. આ નંદી માટે એવું કહેવાય છે કે પંચધાતુમાંથી નિર્મિત એકમાત્ર નંદી મહારાજની મૂર્તિ આ મંદિરમાં સ્થાપિત કરાઈ છે. કહેવાય છે કે પૌરાણિક કાળથી આ મંદિરની સુરક્ષા નંદી મહારાજ જ કરતા આવ્યા છે. મંદિરમાં શિવજીના અંગૂઠાની નીચે એક પ્રાકૃતિક કુંડ છે. આ કુંડ ખૂબ જ રહસ્યમય છે. આ કુંડમાં કેટલું પણ પાણી ઉમેરો તે ભરાતું જ નથી. આ મંદિર ક્ષેત્રમાં દ્વારકાધીશજીનું પણ મંદિર છે.
मैंने सुना है कि ये बहुत ही पवित्र और सिद्ध मंदिर है। पहले भी मैं 2 बार आके गई और आज फिर से आई हूँ अपनी मनोकामना Mahadev जी से कहने के लिए और यहाँ के इतिहास के बारे में भी जाना। बहुत ही समृद्धशाली इतिहास है।
મારી શ્રદ્ધાઓ અહીંયા ખૂબ જ છે. અમારા હરેક કાર્યો અહીંયા દર્શન કરવાથી સંપૂર્ણ થાય છે, એટલી અમારી અહીંયા આસ્થા છે અને પવિત્ર સ્થળ છે. આસ્થાની સાથે અહીંયા એક અલૌકિક અનુભૂતિ થાય છે આ જગ્યાએ અમને.
આ મંદિર સાથે એક રહસ્ય પણ જોડાયેલું છે, જેમાં પૌરાણિક માન્યતાઓ પ્રમાણે કળિયુગ પોતાના ચરમ પર હશે ત્યારે ભગવાન શિવ પોતાનું રુદ્ર રૂપ દર્શાવી પોતાનો અંગૂઠો આ પર્વત પરથી હટાવી લેશે અને માઉન્ટ આબુ પર્વત ધ્વસ્ત થઈ જશે અને ત્યારે થશે સૃષ્ટિના અંતની શરૂઆત. આ મંદિર વિશે એવું પણ કહેવામાં આવે છે કે પોતાની ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે અને ઈચ્છિત જીવનસાથી મેળવવા માટે શ્રાવણના સોમવારનો ઉપવાસ અહીંના કુંવારા લોકોમાં ખૂબ જ પ્રચલિત છે. અને એવું પણ કહેવામાં આવે છે કે તે ધૌલપુરમાં સ્થિત અચલેશ્વર મહાદેવનું મંદિરમાં જે વ્યક્તિ લગ્ન કરવા ઈચ્છુક હોય તેની મનોકામના પૂર્ણ થાય છે. સૃષ્ટિની સંરચના બ્રહ્મદેવે કરી, પણ સૃષ્ટિના સંહારની જવાબદારી દેવોના દેવ મહાદેવની છે. અચલેશ્વર મહાદેવમાં જે પણ ભક્ત પહોંચે છે તે કરે છે સુરક્ષા અને શાંતિની પ્રાર્થના. કેમેરામેન નરેશ વાઢેર સાથે અંકિત મહેતા, Bhakti Sandesh, Sandesh news, Mount Abu.